તમે ચૂંટણી કાર્ડમાં ફેરફાર કરવા ઓનલાઈન સર્ચ કરો છો તો પહેલા આ સાંભળો.
फिशिंग एक बहुत बड़ा स्कैम है जो हमारे यहाँ चल रहा है, जिसमें कि एक मेल आपको आता है और वो लगता है कि election commission के द्वारा ही आया है, जबकि वो election commission के द्वारा नहीं होता है। तो आप इन चीज़ों को थोड़ा सा ध्यान में रखें। आप URL को चेक करें कि वो सही में election commission के द्वारा आया है या नहीं आया है।
રાઈટ, તો સાયબર ગઠિયાઓ લોકો પાસેથી પૈસા પડાવવા અનેક નવા નવા રસ્તાઓ અપનાવતા રહે છે. હવે આ વખતે જ્યારે દેશભરમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે સાયબર ગઠિયાઓએ ચીટિંગનો એક વધુ નવો રસ્તો અપનાવ્યો છે. સામાન્ય રીતે ચૂંટણી નજીક આવતી હોય છે ત્યારે લોકો તેમના ચૂંટણી કાર્ડમાં કોઈ જરૂરી ફેરફાર અથવા તો નવું નામ ઉમેરવું સહિતની જે સામાન્ય પ્રક્રિયાઓ છે એ કરતા હોય છે. ત્યારે આ સમયનો લાભ હવે સાયબર ગઠિયાઓ ઉઠાવી રહ્યા છે. સામાન્ય નાગરિક પોતાના ચૂંટણી કાર્ડમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરવા માટે સૌ પહેલા ઓનલાઈન સર્ચ કરતા હોય છે, ત્યારે સાયબર ગઠિયાઓ આવા લોકો સુધી પહોંચી રહ્યા છે. જે કોઈ વ્યક્તિ કોઈપણ ઓનલાઈન માધ્યમથી ચૂંટણી કાર્ડમાં ફેરફાર કરાવવા સર્ચ કરે તો સાયબર ગઠિયાઓ તેવા લોકો સુધી તેને મેસેજ દ્વારા લિંક મોકલે છે. આ લિંકથી તેમનું કામ થઈ જશે એવું કહેવામાં આવે છે અને આ રીતે તેમની પાસેથી પૈસા ખંખેરી લેવામાં આવે છે.
અલગ અલગ એમની જેમ કે આધારની ઇન્ફોર્મેશન લેવામાં આવતી હોય છે, પછી એ જ આધાર કાર્ડ અથવા બેન્કિંગ ઇન્ફોર્મેશનનો કોઈ એમને ફિશિંગ કોલ કરવામાં આવતો હોય છે કે આપની આ ઇન્ફોર્મેશન છે, અને એમની સાથે અલ્ટિમેટલી ફાઇનાન્શિયલ ફ્રોડ કરવામાં આવતો હોય છે. તો બેઝિક ચીટર્સનો જે મકસદ હોય છે એ એમની સાથે ફાઇનાન્શિયલ ફ્રોડ કરવાનો હોય છે.
आपने जैसे ही उस URL पे क्लिक किया तो ये साइबर फ्रॉड्स आपको कांटेक्ट करते हैं। आपको तुरंत ही 2 सेकंड में कॉल आ जाएगा, जिससे ये आपसे पूछेंगे कि आपको यहाँ नाम चेंज करना है, एड्रेस चेंज करना है, और आपसे आपकी पर्सनल इन्फॉर्मेशन निकालने की कोशिश करते हैं। और फिर वो आपसे कोई फ़ीस मांगेंगे कि आप इतनी फ़ीस दे दीजिए, हम ये सारा काम आपका कर देंगे। और इस तरीके से आप उनको फ़ीस देते हैं, आपका काम भी नहीं होता है और आप साइबर ठगी के शिकार हो जाते हैं।
હવે એ સમજી લઈએ કે આખરે કેવી રીતે સાયબર ગઠિયાઓ પૈસા પડાવે છે. જે રીતે લોકો ઓનલાઈન ચૂંટણી કાર્ડમાં ફેરફાર માટે સર્ચ કરતા હોય છે તેવા લોકોને સાયબર ગઠિયાઓ દ્વારા એક મેસેજ મોકલવામાં આવતો હોય છે, જેમાં એક ડમી એટલે કે ખોટી લિંક મોકલવામાં આવતી હોય છે. જે બાદ સાયબર ગઠિયાઓ લોકોનો સંપર્ક કરી તેને તે લિંક ઓપન કરી તેમાં તેની માહિતીઓ ભરવા માટે કહેવામાં આવતું હોય છે અને આ માહિતી ભર્યા બાદ તેમનું કામ થઈ જશે તેવી બાહેંધરી પણ આપતા હોય છે. અને આવું કહીને સાયબર ગઠિયાઓ છે એ લોકોની તમામ માહિતી છે એ મેળવી લેતા હોય છે. એકવાર લોકોની માહિતી આવતા જ તે તેને ચૂંટણી કાર્ડમાં ફેરફાર માટે પૈસા ભરવાનું કહેવાય છે. લોકો એ સૂચના મુજબ એકાઉન્ટમાં રૂપિયા જમા કરાવે એની સાથે જ એકાઉન્ટમાંથી રૂપિયા ખંખેરી લેવાય છે. તો આ છે છેતરવાની મોડસ ઓપરેન્ડી.
Phishing एक बहुत बड़ा स्कैम है जो हमारे यहाँ चल रहा है, जिसमें कि एक मेल आपको आता है और वो लगता है कि election commission के द्वारा ही आया है, जबकि वो election commission के द्वारा नहीं होता है। तो आप इन चीज़ों को थोड़ा सा ध्यान में रखें। आप URL को चेक करें कि वो सही में election commission के द्वारा आया है या नहीं आया है, और डीप फेक है, शैलो फेक है, इस तरीके के वीडियोस बनाए जा रहे हैं जो कि वोटर्स को मैनिपुलेट करने के लिए होते हैं। तो आप इन सारी चीज़ों पे ना आकर अपने आप को सुरक्षित करें और अपना वोट सुचारू रूप से दें ताकि हम अपने प्रजातंत्र को सुरक्षित कर सकें।
આ તો થઈ છેતરપિંડીની વાત, પરંતુ આવી છેતરપિંડીથી બચવા શું કરી શકાય અને લોકોએ શું ધ્યાન રાખવું એ પણ સમજી લો તો તમને ક્યારેય સાયબર ગઠિયાઓ છેતરી નહીં શકે. ચૂંટણી કાર્ડમાં કોઈ પણ ફેરફાર માટે ફી નથી લેવાતી. નામ ઉમેરવા કે કમી કરવા માટે પણ કોઈ ચાર્જ નથી લેવામાં આવતો. કોઈ પણ વ્યક્તિ પોતાની નજીકની કલેક્ટર ઓફિસ જઈ ફેરફાર કરાવી શકે છે. election commission દ્વારા બૂથ લેવલ ઓફિસરની નિમણૂક કરવામાં આવે છે. ચૂંટણી કાર્ડમાં ફેરફાર માટે બીએલઓનો પણ સંપર્ક કરી શકાય છે.
વોટર અપડેશન રિલેટેડ આપની કોઈ બી એક્ટિવિટી હોય તો જે ઇલેક્શન કમિશનનું અધિકૃત વેબસાઇટ છે, જે નેશનલ વોટર સર્વિસ પોર્ટલ છે nvsp.in, અને એક બીજું છે voters.eci.gov.in, એ જે ગવર્મેન્ટ ડોમેન છે ત્યાં જ આપની કોઈ બી એક્ટિવિટી કરવી અને અથવા તો આપના નજીકના જે વોટર સર્વિસ સેન્ટર હોય ત્યાં જઈને કોઈ અપડેશન માટે કરવું. આવી કોઈ અનધિકૃત વેબસાઇટ અને જે આપની પર્સનલ ઇન્ફોર્મેશન માંગતા હોય છે, જેમ કે આધાર કાર્ડની જેની જરૂર નથી એવી કોઈ આવે તો ત્યાં આપની કોઈ પર્સનલ ઇન્ફોર્મેશન પ્રોવાઈડ ન કરવી, અધરવાઇઝ આપની સાથે ફ્રોડ થઈ શકે છે.
Voter ID card में एपिक नंबर होता है जो 10 अंकों का होता है। आप उसको लॉगिन करें हमारी election commission की साइट पे, और जैसे आप उस पर लॉगिन करेंगे आपको आपके पूरे डिटेल्स बता दिए जाएंगे, आपका नाम, आपका वार्ड नंबर, या ये बता दिया जाएगा कि आपका नाम election voter ID included है या नहीं है। तो अगर आप इससे जानकारी ले सकते हैं, और अगर फिर भी आपको कोई दिक्कत हो तो आपके जो नियरेस्ट इलेक्शन ऑफिस हो वहाँ जाके संपर्क करें।
હાલ જે રીતે સાયબર ગઠિયાઓ સક્રિય થયા છે એ જોતા લોકોએ સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. ખાસ તો તમારે જો ચૂંટણી કાર્ડને લગતા કોઈ ફેરફાર કરવા હોય તો ઇલેક્શન કમિશનની વેબસાઇટ પર જ પ્રક્રિયા કરવી જોઈએ અથવા તો નજીકની કલેક્ટર ઓફિસમાં પહોંચી અને ચૂંટણી કાર્ડને લગતી કામગીરી કરવી જોઈએ, તો તમે આવી ઓનલાઈન છેતરપિંડીથી બચી શકો છો. Harin Matravadia, TV9 Gujarati, Ahmedabad.